આજે હું તમને જે ટેકનિક કહેવા જઈ રહી છું તે છે live in the end. Neville ગોડાર્ડની આ ટેકનિક છે જે તમને ધાર્યા કરતાં પણ વધુ સરસ પરિણામ આપશે, એ મારી ગેરંટી છે. સી, અગર તમે લો ઓફ એટ્રેક્શન ફોલો કરો છો, અગર તમે ડેલી વિઝ્યુઅલાઇઝેશન, સ્ક્રિપ્ટિંગ અને ગ્રેટિટ્યૂડ કરો છો, જે તમે એકદમ બરાબર કરી રહ્યા છો, બરાબર? પણ એ કર્યા છતાં બી રિઝલ્ટ નથી મળતું. રીઝન શું છે? ગ્રેટિટ્યૂડ, સ્ક્રિપ્ટિંગ, વિઝ્યુઅલાઇઝેશન તમે કરો છો સવારે ક્યાં તો રાત્રે, ઓકે? તો હવે દિવસના ખાલી ફાઇવ પર્સન્ટ તમે આ વસ્તુ કરો છો અને બાકીના નાઇન્ટી ફાઇવ પર્સન્ટ તમારી સિચ્યુએશન શું છે, તમારા માઇન્ડસેટ શું છે, તમારા બિલીફ શું છે? મતલબ રોજિંદી જિંદગીમાં જેમ આપણે આવી ગયા, ગ્રેટિટ્યૂડથી બહાર નીકળી ગયા, તો એ જ નેગેટિવ બિલીફ્સ કે મતલબ ભલે નેગેટિવ નથી તો તમે એટલા પોઝિટિવ પણ નથી, તો એ જ એક રીઝન છે કે તમને એ તમારું રિઝલ્ટ ધાર્યા પ્રમાણે નથી મળતું. તો હવે ગ્રેટિટ્યૂડ, સ્ક્રિપ્ટિંગ, વિઝ્યુઅલાઇઝેશનમાં આપણે શું કરીએ છીએ? આપણે વિઝ્યુઅલાઇઝ કરીએ છીએ કે આપણે લખીએ છીએ કે આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે આ વસ્તુ મને મળી ગઈ છે અને હું ખૂબ જ ખુશ છું. I am very happy and grateful for because I am having this this this, કે મને નોકરી મળી ગઈ છે. અને એ પછી આપણે આગળ વિચારીએ છીએ અથવા લખીએ છીએ કે એ નોકરી મળી ગયા પછી હું કેટલી ખુશ છું, એવરી મંથ મને આટલી સેલરી મળી રહી છે, એનાથી હું આ આ વસ્તુ શોપિંગ કરી રહી છું, બરાબર? તો હવે આ બધી જ વસ્તુઓ મળવાથી શું મળવાનું છે? ખુશી, હેપીનેસ. તો આપણે એ ફિલિંગ સાથે આ વસ્તુ કરીએ છીએ, પણ આ વસ્તુ એક લિમિટેડ ટાઈમ માટે કરીએ છીએ. તો અહીંયા લીવ ઇન the એન્ડનો મતલબ છે કે તમને એ વસ્તુ મળી ગઈ છે, એ વસ્તુ તમારે ફીલ કરવાની છે ચોવીસે કલાક. કેવી રીતે? ખુશ રહીને. You have to be happy. See, આપણો જે પણ ગોલ છે કે આપણને જે પણ મેળવવું છે, નોકરી મેળવવી છે કે રિલેશનશીપ, મતલબ મેરેજ કરવા છે કે કોઈ પણ તમારા જે પણ લાઈફમાં ગોલ છે, હેલ્થના રિલેટેડ, સ્પિરિચ્યુઆલિટીને રિલેટેડ, તો એ ગોલ અચીવ કરવા પાછળનું કારણ શું છે? ખુશી, કે આ વસ્તુ કરવાથી હું ખુશ થઈશ એટલા માટે આ વસ્તુ મારે મેળવવી છે. તો એ વસ્તુ મેળવવા માટે તમે પ્રયત્ન કરી રહ્યા છો, જે એકચ્યુઅલમાં એક્શન લેવી જોઈએ એ લઈ રહ્યા છો, બરાબર? સાથે સાથે તમે વિઝ્યુઅલાઇઝેશન, સ્ક્રિપ્ટિંગને ગ્રેટિટ્યૂડ પણ કરી રહ્યા છે. તો હવે તમારે ફક્ત આમાં એક જ વસ્તુ એડ કરવાની છે કે હંમેશા ખુશ રહેવાનું છે. નો ડાઉટ, લાઈફમાં પોસિબલ નથી કે આખો દિવસ આપણે ફૂલ ટાઈમ ખુશ રહી શકીએ, પણ આખા દિવસમાં સેવન્ટી પર્સન્ટ તો એવી સિચ્યુએશન્સ હોય છે જ કે જે આપણે આપણી રીતે હેન્ડલ કરી અને ખુશ રહી શકીએ. ખુશ રહેવાનું રિમોટ કંટ્રોલ આપણા હાથમાં છે, એ વસ્તુ આપણે કરી શકીએ છીએ. અગર તમારે એને ઇનડેપ્થ સમજવું હોય તો આપ મને કોન્ટેક્ટ કરી શકો છો, મને મેસેજ કરીને કમેન્ટ બોક્સમાં, હું તમને જણાવીશ. પણ અત્યારે તમે એક વસ્તુ પર કોન્સન્ટ્રેટ કરો કે કંઈ પણ સિચ્યુએશન હોય, ખાલી તમારે એક જ વસ્તુ યાદ રાખવાની છે કે હું ખુશ છું, કારણ કે અત્યારે જે થઈ રહ્યું છે એ બિલકુલ બરાબર થઈ રહ્યું છે, આગળ જે પણ થશે એ પણ મારા માટે સારું થશે. અગર આ પોઈન્ટ તમે હંમેશા યાદ રાખશો તો હંમેશા ખુશ રહેવું બહુ જ ઇઝી થઈ જશે. અને જ્યારે તમે હંમેશા ખુશ રહેશો તો જાદુની જેમ તમારી જીવનમાં સંજોગો એવા સરસ આવતા જશે કે એક પછી એક અણધારી રીતે તમારી બધી ઈચ્છાઓ પૂરી થવા માંડશે. મતલબ તમે જે નહીં માંગ્યું હોય, જે ઈચ્છા નહીં હોય એ પણ પૂરી થવા માંડશે. મતલબ તમે એક રિસીવિંગ મોડમાં આવી જશો. કેમ? કારણ કે તમે હંમેશા ખુશ છો, તમે હંમેશા આભાર વ્યક્ત કરો છો, તમે હંમેશા રિસીવિંગ મોડમાં છો, તો એ વસ્તુ તમને યુનિવર્સ વધારે ને વધારે આપતું જશે. બહુ જ સરળ છે, હંમેશા બસ ખુશ રહેવાનું છે. ખુશ ઇન the sense એવું એવું નથી કહેતી કે આખો દિવસ હસતા રહો કે ફેક સ્માઇલ હોવી જોઈએ ફેસ પર, નો. મનથી ખુશ, મનથી સંતુષ્ટ, બસ આ બે વસ્તુ રાખશો તો તમે એકદમ જલ્દી રિસીવિંગ મોડમાં આવી જશો અને મતલબ તમે જાતે જ કમેન્ટ કરશો મને ફરીથી આવીને કે હા, એકચ્યુઅલમાં આ વસ્તુ કામ કરે છે, મતલબ ધાર્યા કરતાં વધારે જલ્દી પરિણામ આવશે. હું આ મારો પોતાનો એકચ્યુઅલ એક્સપિરિયન્સ કહી રહી છું કે you will be in a receiving mode. બસ તમે ખુશ રહેતા જ શીખી જાઓ, જે ગોલ છે એના ઉપર કામ કરો, પણ ડેસ્પરેટ નહીં થાવ કે વસ્તુ ક્યારે મળશે. આટલું સિમ્પલ આ વસ્તુ કરશો ને તમને જે ઈચ્છા છે એ ધાર્યા કરતાં પણ વધુ સારું અને સરસ રીતે મળશે. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.